હેલો ફ્રેન્ડ્સ, Sachina Kitchen માં આજે આપણે બનાવીશું રોટલી ની ટેસ્ટી એવી ભેળ. રોટલી તો દરેકના ઘરે બને, પણ તે ઘણી વખત બચે પણ છે. તો આવી આપણા ઘરે જો રોટલી બચી જાય તો આપણે તે રોટલીમાંથી કાં તો રોટલી વઘારી દઈએ છીએ, કાં તો તળી દઈએ છીએ, કંઈક અલગ કરીએ છીએ કે જેથી કરીને આ રોટલી વપરાઈ જાય. આ જ રોટલીમાંથી આજે આપણે ભેળ બનાવીશું. તો રોટલીના આવા નાના નાના ટુકડા કરી અને લઈ લઈશું. અત્યારે મેં ચાર નંગ રોટલી લીધેલી હતી અને તેના આ રીતે ટુકડા કરી લીધા છે અને ત્યારબાદ એકદમ ગરમ તેલમાં તેને તળી લઈશું. તો તેને ગુલાબી રંગની થાય ત્યાં સુધી તળવાની કે જેથી કરીને તે કાળી ના થઈ જાય, તેનું ખાસ ધ્યાન રાખવાનું. એટલા માટે જ મીડિયમ ફ્લેમ ઉપર જ તેને તળી અને તૈયાર કરી દઈશું. તો સરસ એવી રોટલી અત્યારે આપણી તળાઈ અને તૈયાર થઈ રહી છે. એને એકદમ મીડિયમ ફ્લેમ એટલા માટે જ રાખવાની કે જો તે કાળી થઈ જશે તો તેનો ટેસ્ટ છે તે બદલાઈ જાય છે. એટલા માટે તે ગુલાબી થાય ત્યાં સુધી તેને તળી અને આપણે તેને ઝારાની મદદથી લઈ લઈશું. તમે જોઈ શકો છો કે એકદમ ગુલાબી રંગની, એટલે કે ગોલ્ડન કલરની આપણી જે રોટલી છે એ તળાઈ અને તૈયાર થઈ ગઈ છે. આ રોટલીનો નાસ્તો એકદમ ટેસ્ટી અને હેલ્ધી પણ છે, કેમ કે રોટલીમાંથી બનેલી છે આ રેસીપી. અને બીજું પણ જે તે ભેળ છે, એટલે ભેળમાં પણ જે પણ આપણે સામગ્રી યુઝ કરીશું તે પણ હેલ્થફુલ જ છે. એટલે બાળકો જો આ રીતે ભેળ પસંદ કરે તો બાળકોના હેલ્થ માટે પણ ખૂબ જ સારી છે. તેની સાથે જ હવે આપણે એક મોટો બાઉલ લઈશું અને તેની અંદર ઝીણા સમારેલા ડુંગળી, ટામેટાં, લીલા મરચાં અને કાકડી લીધેલા છે. તમે મકાઈ હોય તો પણ લઈ શકો છો, કેબેજ પણ લઈ શકો છો, તમે કેપ્સિકમ લઈ શકાય. તમારી પસંદ અનુસારના અને બાળકોને તમારા ઘરે જેમ પસંદ આવતું હોય તે રીતના અંદર સેલેડ અંદર ઉમેરી શકાય. અત્યારે મેં ડુંગળી, ટામેટાં અને કાકડી લીધેલા છે. તેની સાથે જ બે ચમચી જેટલી મેં ખજૂર આંબલીની ચટણી અંદર એડ કરેલી છે, જેથી કરીને તેનો સરસ એવો ચટપટો ટેસ્ટ આવે. સાથે જ મેં ચણા લીધેલા છે, અડધી વાટકી જેટલા ચણા લેવાના છે અને તેની સાથે જ મેં એક મીડિયમ સાઇઝનું બટાકું લઈ અને તેને બાફી અને પહેલેથી જ રાખેલું હતું, તો તેની અંદર એડ કરી દઈશું, જેથી કરીને બાળકોને આ રીતે જો ટેસ્ટી એવી ભેળ બનાવીને આપીએ ને તો તેમનું પેટ પણ ભરાઈ જાય અને આપણને પણ એવો સંતોષ રહે કે બાળકોએ કંઈ હેલ્ધી ખાધું. તો સરસ એવી અત્યારે ભેળ અત્યારે બનાવી રહ્યા છીએ આપણે. તો આ રીતે ડુંગળી, ટામેટાં અને સાથે ચણા, બટાકા આ રીતે અંદર નાખી અને બરાબર આપણે હવે મિક્સ કરી લેવાનું છે. તેની સાથે જ હવે આપણે બીજા રેગ્યુલર મસાલા પણ કરવાના છે. તેની અંદર આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, થોડું લાલ મરચું પાવડર અંદર એડ કરીશું, અને તેની અંદર ધાણા જીરું પાવડર લઈશું, સંચળ પાવડર, આમચૂર પાવડર, ચટપટો ચાટ મસાલો, આ રીતે બધી જ વસ્તુઓ અંદર એડ કરીશું કે જેથી કરીને આપણી ભેળ એકદમ ચટપટી અને એવી ટેસ્ટી બને કે જેથી કરીને બાળકો પણ વારે વારે આ ભેળ માગે. અને બહારનું જે ફાસ્ટ ફૂડ હોય એના કરતાં આ એકદમ હેલ્ધી છે, એટલે આપણે જો તેમને તેમની પસંદ અનુસાર વારે વારે પણ બનાવીને આપીએ ને તો પણ વાંધો ના આવે. તો અત્યારે આ ભેળ છે એ હવે બધા જ મસાલા આપણા થઈ ગયેલા છે, તો હવે તેને બરાબર મિક્સ કરી લઈશું. આ રીતે સરસ એવું મિક્સ થઈ જાય ત્યારબાદ જે આપણે રોટલી પહેલેથી જ આપણે જે નાના ટુકડા કરી અને તળી અને રાખી હતી તે રોટલી અંદર એડ કરવાની છે. રોટલી જ્યારે પણ આપણે એડ કરીએ ત્યારે લાસ્ટમાં એડ કરવાની કે જેથી કરીને તે એકદમ ક્રિસ્પી રહે અને તેનો ક્રંચ છે તે સરસ એવો જળવાઈ રહે, કે જ્યાં સુધી તેનું આપણે બાળકોને પ્લેટમાં આપીએ ત્યાં સુધી તેનો ક્રંચ જળવાઈ રહે, એટલા માટે તેમને ખૂબ જ ટેસ્ટી એવી લાગશે કે મોઢામાં કંઈક અલગ એવો ટેસ્ટ પણ આવે અને તેનો ક્રંચ પણ આવે. હવે તેને સર્વિંગ ડીશમાં લઈ અને સર્વ કરી લઈશું. તો સર્વિંગ ડીશમાં આપણે લઈ તેને સર્વ કરી લઈશું. અને સચિના કિચનમાં આવી રહેલા વિડીયો તમને કેવા લાગે છે તે કોમેન્ટ કરીને મને જરૂરથી જણાવો. અને મારા વિડીયો જો તમને થોડા પણ ગમતા હોય ને તો તેને લાઇક અને શેર કરવાનું બિલકુલ પણ ના ભૂલશો, જેથી કરીને આવા નવા નવા વિડીયો તમને સૌપ્રથમ જોવા મળે. અને હા, અત્યાર સુધી જો મારી યુટ્યુબ ઉપર જે ચેનલ છે Sachina Kitchen તેને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કે જેથી કરીને આવા નવનવા વિડીયો આપણે બનાવતા રહીએ અને તેની સાથે મળતા રહીએ. તો છે ને એકદમ ટેસ્ટી અને યુનિક એવી ન્યૂ રેસીપી. તો આ રેસીપી જો તમને પસંદ આવે ને તો તમે પણ તમારા બાળકો માટે ચોક્કસથી બનાવજો. અને ફરીથી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય, એન્જોય.